નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના એરંડાના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
આજના એરંડાના બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ 1309થી 1324, તલોદ 1300થી 1345, સમી 1300થી 1300, વિસનગર 1280થી 1328, સિદ્ધપુર 1294થી 1329, સાણંદ 1277થી 1283, ભચાઉ 1279થી 1291, જામજોધપુર 1151થી 1296, ચાણસ્મા 1261થી 1306, મહેસાણા 1290થી 1310, આંબલિયાસણ 1306થી 1315, દહેગામ 1240થી 1260, રખિયાલ 1230થી 1240, પાટડી 1265થી 1300, ચાદર 1300થી 1325, અમરેલી 1085થી 1285, માણસા 1322થી 1336, રાજકોટ 1166થી 1274, જોટાણા 1296થી 1304, જુનાગઢ 1150થી 1240, પાટણ 1290થી 1331, જસદણ 900થી 1100, વિસાવદર 1045થી 1191, જેતપુર 890થી 1241, દાહોદ 1180થી 1200, ડીસા 1306થી 1331, ભાભર 1315થી 1335, વાંકાનેર 1138થી 1138, કલોલ 1326થી 1334, માંડલ 1250થી 1300, વડાલી 1250થી 1299, ઈડર 1300થી 1315, પાલનપુર 1310થી 1327, ખંભાળિયા 1166થી 1166, પાથાવડા 1300થી 1321, જામનગર 1065થી 1279, હિંમતનગર 1300થી 1338, બહુચરાજી 1300થી 1320, ગોંડલ 1141થી 1296, કડી 1301થી 1320, થરાદ 1397થી 1336, રાહ 1260થી 1301, ખેડબ્રહ્મા 1280થી 1316, વારાહી 1311થી 1321, ભુજ 1257થી 1290, લાખણી 1311થી 1326, ધાનેરા 1304થી 1320, મહુવા 1150થી 1150, થરા 1310થી 1340, શિહોરી 1320થી 1328, વિજાપુર 1305થી 1338, કુકરવાડા 1300થી 1327, ગોઝારિયા 1329થી 1329, ભીલડી 1295થી 1311, પ્રાંતિજ 1180થી 1200, હારીજ 1190થી 1332, નેનાવા 1290થી 1330, ઉનાવા 1301થી 1338, દિયોદર 1310થી 1330, અંજાર 1125થી 1300, તળાજા 1137થી 1137.